તું છે ને પેન સરખી પકડ અને ફટાફટ લખવા માંડ.
તો સરખી તો પકડું છું, પણ પેન્સિલ મને સરખી પકડવા નથી દેતી.
કોણ, પેન્સિલ?
હા.
કેમ હવે? તો શું કરશું? પેનને માર.
મારું. કાંઈ ખબર નથી પડતી.
મને લખવા.
નમસ્કાર મિત્રો, વિડીયોનું સ્વાગત છે મિત્રો તમારો અમારી ચેનલ ઉપર. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં મિત્રો. મિત્રો, તો આજે એક આપણે વાત જાણવું છે કે મિત્રો, એક નાના ટાણિયા મિત્રો, 5 વર્ષનું ટાણિયું એક નિશાળે ભણવા ગયું છે મિત્રો. તો એને પ્રિન્સિપલ જે મેડમ છે એ કઈ રીતે સમજાવે છે મિત્રો કે સરખી પકડ, પણ છોકરો એમ કહે છે કે શું કરો મેડમ, સરખી પકડવા નથી મિત્રો. એમ કરીને છોકરો રડવા લાગ્યો છે મિત્રો. તો બાળકો માટે ખાસ આ વિડીયો છે, તો તમામ બાળકોને બતાવજો કે મેડમ એક બાળકે આ રીતે પ્રયત્ન કરતો ટાણિયાએ બાળક પણ ખુશ થઈ ગયો અને બહુ ખુશી થઈ ગયો અને પ્રિન્સિપલ મેડમ પણ ખુશ થઈ ગયા મિત્રો. તો બાળકોને આ ખાસ વિડીયો જોવાનો છે મિત્રો. તો દરેક દરેક બાળકો માટે છે મિત્રો. અમારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, તમારા મિત્રો સુધી શેર અને અંતમાં લાઇક કરવાનું ભૂલતા નહીં.
તું છે ને પેન સરખી પકડ અને ફટાફટ લખવા માંડ.
તો સરખી તો પકડું છું, પણ પેન્સિલ મને સરખી પકડવા નથી દેતી.
કોણ, પેન્સિલ?
હા.
કેમ હવે? તો શું કરશું? પેનને માર.
મારું. કાંઈ ખબર નથી પડતી.
મને લખવા.